Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના કડાછલા ગામના ઓછી ફળિયામાં એક વૃક્ષ પર, તાડના વૃક્ષ પર વીજળી પડી હતી. વીજળી પડવાને કારણે તાડના વૃક્ષ પર ટોચ પર આગ લાગી હતી. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવના સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ. બોડેલી તાલુકામાં આ તાડકાછલા ગામે એક તાડના વૃક્ષ પર વીજળી પડવાની ઘટના બની હતી. છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર માવઠું થયું છે, એ રીતે કડાછલામાં પણ માવઠું થયું હતું.
એ જો હજુ પડે જ છે.
વીજળીના કડાકા ભડાકા જ્યારે સંભળાઈ રહ્યા હતા તે વખતે કડાછલાના ઓછી ફળિયામાં ઊંચા તાડના વૃક્ષની ટોચ ઉપર વીજળી પડી હતી. ગ્રામજનોએ વીજળી પડતા પણ દ્રશ્યો જોયા હતા અને સાથે સાથે જ્યારે એ વીજળી પડી તે વખતે ઝાડની ટોચ ઉપર, આમ તો લીલું વૃક્ષો હોય છે અને ત્યાં ઉપર આગ લાગી હતી. લીલા વૃક્ષો પર આ રીતે આગ લાગતા દ્રશ્ય જોઈને લોકો અચંબિત થઈ ગયા હતા. કડાછલામાં આપણે જોઈ શકીએ છીએ કે ઓછી ફળિયું જે સ્થળ પર આવેલું છે ત્યાં આ વૃક્ષ આવેલું છે, તાડનું ઝાડ છે, ખૂબ ઊંચાઈ પર આવેલું આ ઝાડ છે. અચાનક જ વીજળી પડીને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પણ પડ્યો. દરમિયાનમાં તાડના વૃક્ષની ટોચ ઉપર આ રીતે આગ લાગી હતી. આગ પ્રસરવાની સાથે જ જેમ તણખા જરતા હોય એ રીતે વૃક્ષની ડાળ પરથી જે પાંદડા અને જે સળગતી વસ્તુઓ છે તેના અંગારા સાથે પડતા જે દ્રશ્યો પણ લોકો તે જોવા માટે ઊભા થઈ ગયા હતા.
એ જો હજુ પડે જ છે.
કડાછલામાં આ કૌતુક જન્માવે તેવી આ એક ઘટના હતી કે વીજળી તાડના વૃક્ષ ઉપર પડી અને તાડનું વૃક્ષ ભળભળ સળગવા લાગ્યું. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ, છોટાઉદેપુર, નસવાડી સહિતના વિસ્તારોમાં, બોડેલી તાલુકામાં પણ વરસાદ પડ્યો છે. અત્યારે વાત કરીએ ત્યારે બોડેલીમાં પણ વરસાદ પડ્યો છે અને આ વરસાદની ઘટનાની સાથે વીજળી પડવાની, વીજળીના કડાકા ભડાકા સંભળાવવાની પણ ઘટનાઓ બની હતી. કડાછલા ગામના ઓછી ફળિયામાં આ બનાવ આ પ્રકારે જે તાડનું વૃક્ષ છે એની ટોચ ઉપર વીજળી પડતા વૃક્ષ સળગવા લાગ્યું હતું અને સળગવાની સાથે તેના અંગારા છે તે પણ નીચે પડ્યા હતા.
એ જો હજુ પડે જ છે.
આ ઘટનાને લીધે લોકો ત્યાં ટોળે વળી ગયા હતા. કડાછલા ગામમાં લોકો ચિંતામાં પણ પડ્યા હતા. આ વીજળી પડતા જે ઘાત ગઈ એ પ્રકારની પણ લોકોમાં વાત ચર્ચાતી હતી કે ભાઈ વીજળી છે તે પડવાની હશે તો વૃક્ષો ઉપર પડી ગઈ છે, એટલે ગ્રામજનો ઉપર કોઈ પણ પ્રકારની આફત મુસીબત નથી આવી, તેનો પણ લોકો સંતોષ અનુભવતા હતા. કડાછલા ગામ આમ તો મોટા મોટા અલગ અલગ ફળિયામાં વહેંચાયેલું ગામ છે, પરંતુ ઓછી ફળિયાની અંદર જે બનાવ બન્યો એને લીધે આજુબાજુના બીજા ફળિયાના રહીશો પણ ત્યાં દોડી આવ્યા હતા. વિશાળ વિસ્તૃત ઘેરાવો ધરાવતું આ ગામ છે અને ગામની મધ્યથી ઉચ્ચ નદી પણ પસાર થાય છે. ઉચ્ચ નદી બે ભાગમાં ગામને વહેંચે છે. તે જે બંને ભાગ જે ઉચ્ચ નદીને વહેંચે છે એ બંને ભાગના લોકો અહીં એકત્રિત થઈ ગયા હતા અને આ બનાવ વરસાદ પડ્યો એને લીધે ખેતીવાડીને પણ ગામમાં ખૂબ નુકસાન સર્જાય એવી સ્થિતિ હતી.
એ જો હજુ પડે જ છે.
લોકો ડાંગરનો પાક જે છે તેને પ્લાસ્ટિક ઢાંક્યો હતો અને કાપેલો પાક હતો તેની પર પ્લાસ્ટિક ઢાંક્યું છે. બીજો પણ જે ખેતીવાડી છે એને પણ વ્યાપક નુકસાન સર્જાયું છે. માવઠાને લીધે કડાછલા વિસ્તારમાં વ્યાપક નુકસાન સર્જાયાના આંકડા, પ્રાથમિક આંકડા મળી રહ્યા છે.